તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો gandhinagar માં 13 દેશોના શિક્ષણ મંત્રીઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લેશે. આવતીકાલે gandhinagar ખાતે આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લેશે. વિદ્યા સમીક્ષા કેન્દ્રની કામગીરી વિશે માહિતી મેળવશે. વિદ્યા સમીક્ષા કેન્દ્રનું મોડેલ અપનાવવા વર્લ્ડ બેંકે અન્ય દેશોને ભલામણ કરી હતી. તે દેશોના શિક્ષણ મંત્રીઓ સાથે વર્લ્ડ બેંકની ટીમ પણ ઉપસ્થિત રહેવાની છે. વિવિધ દેશોના શિક્ષણ મંત્રી સહિત 65 જેટલા લોકોનું ડેલિગેશન આવશે. તો 13 દેશોના શિક્ષણ મંત્રીઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લેવાના છે. આવતીકાલે gandhinagar ખાતે આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્રની તેઓ મુલાકાત લેવાના છે. તો તેઓ વિદ્યા સમીક્ષા કેન્દ્રની કામગીરી વિશે માહિતી મેળવશે. વિદ્યા સમીક્ષા કેન્દ્રનું મોડેલ અપનાવવા વર્લ્ડ બેંકે અન્ય દેશોને ભલામણ કરી હતી. તો 13 દેશોના શિક્ષણ મંત્રીઓ સાથે વર્લ્ડ બેંકની ટીમ પણ ઉપસ્થિત રહેવાની છે. વિવિધ દેશોના શિક્ષણ મંત્રી સહિત 65 જેટલા લોકોનું ડેલિગેશન આવશે.